રાપર પોલીસને ઝેરી ભૂસું ખાવાથી મરેલા સો જેટલા પશુઓની ફરિયાદ લેતા કોણ રોકી રહ્યું છે? ગૌભક્તની રાપર તાલુકા વિશ્વ હિન્દુ પરિષદના પૂર્વ પ્રમુખ શ્રી જગુભા જાડેજા આકરા પાણીએ પોતાને મળી રહેલા રૂક જાઓના આદેશને આ ક્ષત્રિય યુવાનની ભરી પીવા તૈયારી. એફઆઈઆર થવી જોઈએ એવા મત સાથે પશુ ચિકિત્સક પ્રજાપતિ સાહેબે આપ્યો અત્યાર સુધીનો ચિતાર. Report by Ghanshyam Barot, Kutch Care News, Rapar, Kutch.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો કરછ કેર ટીવી ન્યૂઝ. ખાસ તો થોડા સમય પહેલાં આપણે નવી દુધઈની બાજુમાં આવેલા વૃંદાવન ગોપનાથ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં બનતા પશુ આહારથી લગભગ અત્યાર સુધીમાં સો એક ઢોર મરી ગયા છે અને હજી એ ઘણા બધા ઢોર મરવાની તૈયારીમાં છે એવા અહેવાલો અખબારો દ્વારા આવી રહ્યા છે. ખાસ તો આજે મેં એક અહેવાલ વાંચ્યો, એમાં જગુભાઈ જે રાપર તાલુકાના પ્રખર ગૌસેવક છે, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ રહી ચૂક્યા છે અને ખાસ તો ગાયો માટે તમે એમને ગમે એટલા વાગે ફોન કરો એ હાજર હોય. એમની સેવાઓની મેં ઘણીવાર નોંધ લીધી છે અને નોંધ લેવી પડે એવું એમનું કાર્ય છે. ખાસ તો આમાં મને એક વાત સમજાતી નથી કે પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક જાણવા જોગ નોંધ કરી અને આ હો ઢોરાના જે મર્યા એ પોલીસ માટે કોઈ કોઈ આ મોત કોઈ મોત જ નથી. અરે યાર, કોઈ પણ જીવ મરે, મોત અંતે મોત હોય છે, પણ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી નથી થઈ. એફએસએલ રિપોર્ટની રાહ જોવાય છે. સાહેબ, ક્યારેક આ દારૂડિયા માટે પણ એફએસએલ રિપોર્ટની રાહ જોજો.
તો તમને ખ્યાલ આવે, કારણ કે એફએસએલ રિપોર્ટ નથી, પણ તમે એને પૂરી દો છો. એમ જ ખરેખર આ એને પૂરી દેવા જોઈએ, પણ એ તમારાથી નથી થતું. કદાચ કોઈ રાજકીય ભલામણ હોય, બરાબર, પણ અંતે કોઈ પણ રાજકીય હોય કે જે હોય, મરવાનું છે એ ફાઇનલ છે. જગતમાં આવીને બોલો તમે શું શું કર્યું, પાપ અને પુણ્યનું કેટલું ભાથું ભર્યું, જવાબ પડશે આપવો ત્યારે કાંટાની માફક પૂછશે. યાદ રાખજો, એ જ પ્રશ્ન પ્રભુજી તમને પૂછશે. પણ તમને પ્રભુજી તો ક્યાંય આડા આવતા નથી. અરે ભાઈ, એકવાર તમે એમને પૂછો તો ખરા, તમારી આ કઈ બેદરકારી હતી? ચોક્કસપણે કોઈ પણ વ્યક્તિ જે પોતાનો આ ધંધો લઈને બેઠો છે એનો ઈરાદો ક્યારેય પણ ન હોય કોઈ ઢોર મરે કે એનાથી કોઈ નુકસાન થાય, કારણ કે એને એને પોતાનું નામ જમાવવું છે. આપણે એના ઉપર એવો કોઈ આક્ષેપ નથી કરતા. પણ જે પોલીસની ફરજમાં આવે છે, આજે સાહેબ તમે દાવા થશે, વળતર મળશે, તમે ક્યારે વિચાર્યું છે? તમે ઢોર રાખ્યા છે? તમે ઢોર પાછળ ક્યારે હેરાન થયા છો? એક એક ઢોર સાહેબ અત્યારે છે ને પચાસ હજારની કિંમતથી ગાય હોય કે ભેં હોય, ગાય તમને પચાસ હજારથી નીચે ન મળે અને ભેં તમને લાખથી નીચે ન મળે. શું મળશે આ લોકોનું વળતર? એ જે મળે એ, પણ તમે તો તમારી કોઈ કાર્યવાહી, તમે એફએસએલનો રિપોર્ટ છ મહિને આવશે, તમે છ મહિને ફરિયાદ દાખલ કરશો? પહેલાં તમે એમને પકડો, એમની જે થતી હોય કાર્યવાહી કરો. એફએસએલનો રિપોર્ટ તો આવશે, પણ સમજાતું નથી તમારા દ્વારા કેમ કાર્યવાહી નથી થતી. આટલી બધી કરુણા શું કરવા? આ ઢોરો ઉપર તમને કરુણા નથી આવતી? ખાસ મારી સાથે અત્યારે જગભાભાઈ છે અને મિત મહારાજ છે, જેમની પાંચ ગાયો મરી ગઈ છે. એટલે ગાય મરે એટલે ક્યાંક ને ક્યાંક આપણે ગાયને માતા માનીએ છીએ. આપણા હૈયામાં આ ધડકારો થવો જોઈએ, પણ નથી થતું. વહીવટી તંત્રની જે કાંઈ આખું શરીર છે એ લકવાગ્રસ્ત થઈ ગયું હોય એવું દેખાય છે. શું કહેશું જગભાભાઈ?
જય હિન્દ, જય ભારત. ગઈ બે છ બે હજાર પચીસના જ્યારે રાપર તાલુકાની અંદર ઘણા બધા ગામડા એવા કે બાદરગઢ, નંદાસર, રાપર અને ખડીર વિસ્તારની અંદર જેમ કે વ્રજવાણી, બાલાસર, લોધરાણી એવા ઘણા બધા ગામોની અંદર જ્યારે રાપરની અંદર એક આહિરની દુકાન છે, એની અંદર જે ખોળ ભૂસોનો ધંધો પોતે કરે છે, એ ભૂસો ખાવાથી ઘણી બધી ગાયો, ભેંસોના મોત નીપજ્યા છે. ત્યારબાદ બે ચાર દિવસની અંદર જેના જેના પણ પશુ બચારાના મર્યા એ લોકો ત્યાં કને ગયા કે ભાઈ આ ભૂસો ખાવાથી અમારા ઢોર અને મોચ નીપજ્યું છે અને આ ભૂસાની અંદર કાંક ને કાંક છે, એવું બે ચાર દી કહેવાથી પછી કોઈ ધ્યાન ન લેતા. એમ કરતાં કરતાં આ લોકો અમારા ગૌરક્ષક કને આવ્યા, મારી કને આવ્યા. એટલે મને એમને કીધું કે બાપુ હવે આનું શું કરવું? એટલે પછી આપણે તંત્રનું બારોટજી ધ્યાન દોર્યું કે આની અંદર ભૂસાની અંદર કાંક ને કાંક એવું ઝેરી પદાર્થ કે જે કાંઈ હોય એની તટસ્થ તપાસ થાય અને આનું આગે કાર્યવાહી થાય. એટલે અમે ડૉક્ટરની ટીમને કીધું, પ્રજાપતિ સાહેબને, કે તમે જાઓ, જ્યાં જ્યાં પશુ મર્યા છે એની તપાસ કરો, એનો એફએસએલ રિપોર્ટ કરો. પછી બુબડિયા સાહેબને મેં જાણ કરી, ડીવાયએસપી સાહેબને જાણ કરી અને એસપી સાહેબ સુધી આની જાણ કરવામાં આવી છે કે, અને રાજભા ગઢવી અમારા જે ગૌરક્ષક છે એ એસપી સાહેબને મળ્યા, ત્યાં કને બધી વાત કરી કે આવી રીતે વાગડની અંદર આ ભૂસો ખાવાથી આટલા બધા ઢોરો મર્યા છે, તો એની તટસ્થ તપાસ થાય. હકીકતની અંદર જે આ કંપની છે, દુધઈની આજુબાજુમાં કંપની આવેલી છે વૃંદાવન ગોપનાથ એગ્રો, ખરેખર આ જે મિલ છે એની અંદર કોઈ મિલી ભક્ત છે અથવા મિલને કોઈ બદનામ કરવા માંગે છે અથવા આની અંદર કોઈ પણ ઝેરી પદાર્થ આ મિલની કોઈ બેદરકારીના કારણે આ મિલની અંદર આવું જો બનતું હોય અને જો આની તટસ્થ તપાસ નહીં થાય તો આવી રીતે બીજા પણ બનાવો બનશે.
ગોપનાથ.
એટલે મારી ખાસ વિનંતી છે એસપી સાહેબને, ડીવાયએસપી સાહેબને અને તંત્રને કે આની તટસ્થ તપાસ થાય, આ કાચું ના કપાય. અને જેના જેના પશુ ધન મર્યા છે ને, હું એમના ઘરે ગયો છું બારોટજી, એ એ લોકોનું આ પશુ ધન માટે ઘર હાલતા હતા. એ કેવી રીતે જેમ દીકરાને ઉછેરીને મોટા કરે એવી રીતે માણસો રોતા હતા. તો બારોટજી એના વિડીયા ના બનાવે આપણે, એની કરુણ દસ્તાવેજ આપણે ન બતાવાય, પણ હું ત્યાં જઈ અને મેં એની એની કરુણ દસ્તીઓ જોઈ છે. જેના પરિવાર, જેનું ઘર એ દૂધ માથે હાલી રહ્યું છે, એવાના જ્યારે ઢોરા મરી ગયા છે ને ત્યારે આપણાને પણ રૂંગું આવી જાય. આવા મેં દ્રશ્ય જોયા. એમને મેં એહસાન એહસાન આપ્યો છે, આશ્વાસન આપ્યું છે કે તમારા જેના પશુ પણ મર્યા છે તમને કાંક ને કાંક વળતર મળશે, એની અમે જવાબદારી આપી છે ગૌરક્ષકો, ગૌ પ્રેમીઓ. અને ખાસ તો હું ડૉક્ટર સાહેબ પ્રજાપતિ જે છે એમને ખાસ તો હું ધન્યવાદ આપું છું, કેમ કે એ તટસ્થ તેદુવાના આ કામગીરીની અંદર ખૂબ લાગેલ છે. એટલે મને ખાતરી છે કે આની અંદર જ્યારે એફએસએલ રિપોર્ટ આવે તાત્કાલિક હું તંત્રને એસપી સાહેબને કહેવા માંગુ છું આ વિડીયાના માધ્યમથી કે તમે તાત્કાલિક આ એફએસએલ રિપોર્ટને તાત્કાલિક આનો નિર્ણય લ્યો અને તાત્કાલિક આ પશુધનને એને ન્યાય મળે. નહીં તો પછી છે ને જે જેના મર્યા છે એ બધા એમ કહેશે કે બાપુ અમે શું કરીએ, જગુભા અમે સાહેબ કને જઈએ, એસપી કચેરી જઈએ, ડીવાયએસપી કચેરી જઈએ. પણ હું એમને બધાને ના પાડું છું કે આપણે અત્યારે ક્યાંય જવું નથી, આનો એફએસએલ રિપોર્ટ આવે ત્યાં સુધી આપણે બધા વાટ જોઈએ. અને ખાસ કરી અને રાજભા ગઢવી પણ એસપી સાહેબને મળ્યા હતા, એમની પણ દોડ ચાલુ છે. એટલે બારોટજી આમને તાત્કાલિક ન્યાય મળે એવું આપણે તંત્ર દ્વારા અને ખાસ કડક શબ્દોમાં હું એસપી સાહેબને, ડીવાયએસપી સાહેબને ખાસ કડક શબ્દોમાં કહું છું, સાહેબ તાત્કાલિક આ એફએસએલ રિપોર્ટ આવે અને આ આ લોકોને ન્યાય મળે એ માટે હું આપને ખાસ વિનવું છું અને ખાસ કરીને કહું છું કે તાત્કાલિકમાં તાત્કાલિક આ પશુધનને ન્યાય મળે.
મારે તમારા કેટલી ગાયો મળી?
પાંચ.
શું પરિસ્થિતિ હતી?
પરિસ્થિતિ સાવ ખરાબ હતી.
ક્યાં તમે રાપર જ રહો?
બરાબર.
આ ભૂસું જ નાખ્યું?
એ જ નાખ્યો હતો.
બરાબર. એના સિવાય શું કામ કરો તમે?
એના સિવાય દુકાન છે.
બરાબર. જગબાભાઈ, ખાસ તો મેં જે અહેવાલ વાંચ્યો ને એમાં તમને કોઈક ધમકીની વાત હતી, કોઈક રાજકારણીની મોટી ભલામણ છે એવી વાત હતી, તમને રહેવા દોની આમ ઘણી બધી સૂચનાઓ આવી એવું તમે એ અખબાર સામે તમે બોલ્યા છો, તો એ આખી ઘટના શું છે?
બારોટજી, છેલ્લા તેર ચૌદ વર્ષથી હું ગાયોનું, બેન દીકરીઓનું વિશ્વ હિન્દુ પરિષદમાં છેલ્લા બાર વર્ષ મેં કામ કર્યું, બજરંગ દળની અંદર કામ કર્યું અને અન્ય દેવનાથ બાપુ સાથે પણ હું હોઉં છું. એટલે ધર્મના કામ કરતા હોય છે બારોટજી. એટલે આવા નાનકા મોટા તો શું છે, અમને ધમકી આપતા હોય એનાથી અમને કોઈ ફરક પડતો હોતો નથી. અમને શું છે કે અમારા સ્વાભિમાન અને અમારા જે બાપુ સૌ, જે અમને બાપુ કહે ને કે બાપુ કેમ છો, અને કોઈ પણ માણસ અમારી કને આસ લઈને આવતું હોય કે હાલો જગુભા કને જાશું તો આપણું કામ થઈ જશે, એટલે અભિમાન કે મોટી વાત તો નથી કરતો બારોટજી, પણ મારાથી જે થાય એ હું કામ કરી દઉં છું. કૃષ્ણમ વંદે જગતગુરુ, કૃષ્ણમ વંદે જગતગુરુ મારો રક્ષક છે કે મને કોઈ આંગળી ચીંધી શકે. મારે જે કામ કરવાનું છે એ હું કરીશ, કોઈના કહેવામાં હું આવતો નથી, કોઈ કને હું ક્યારે જાતો નથી. મને જે સારું લાગે, સત્ય હોય એ સત્ય જ રહેવાનું છે. ન્યાય મળે, સામેવાળો વ્યક્તિ આવે એ જ મારું કામ છે. જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આપણે ત્રણ તારીખે મુના સાહેબ જ્યારે બ્રજવાણી મળ્યા ત્યારે સાહેબે નંદાસરથી એક ગાયનું પોસ્ટમોર્ટમ કરીને આવ્યા હતા. આજે દસ દિવસ પછી પરિસ્થિતિ આમ તો જૈસે તે એવી છે, કારણ કે એફએસએલનો રિપોર્ટ આવ્યો નથી અને પોલીસને ભગવાન જાણે શું શરમ આવે છે કે એફએસએલનો રિપોર્ટ ના આવે ત્યાં સુધી કોઈ એફઆઈઆર પણ નોંધવામાં આવી નથી. એટલે એક વાત સમજાતી નથી કે આ એફઆઈઆર શું કરવા નથી નોંધાતી, પણ ક્યાંક ને ક્યાંક જેમાં જે અખબારી અહેવાલો હતા એમાં ચોક્કસપણે ક્યાંક રાજકીય પ્રેશર હોય એવું ચોક્કસપણે દેખાય છે. તે છતાં આપણે સાહેબને પૂછશું, ખરેખર સાહેબ આમાં એફઆઈઆર નોંધવાની પ્રક્રિયા શું હોય?
આમાં જે વેટ્રોલીગલ કેસીસ છે, અમારે અમારા લેવલથી જ્યારે પણ કોઈ જાણવા જોગ અથવા એફઆઈઆર લોન્ચ થાય અને અમને રિક્વેસ્ટ લેટર આપવામાં આવે છે યાદી પંચનામા સાથેની, એટલે અમે એનું પોસ્ટમોર્ટમ પરફોર્મ કરતા હોઈએ છીએ. અને જો પોલીસ વિભાગ અમને વિસેરા કલેક્ટ કરવાની કરવા માટે વિનંતી કરે છે તો અમે અમને વિસેરા કલેક્ટ કરી અને પોલીસ વિભાગને અમે પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને વિસેરા હેન્ડઓવર કરતા હોઈએ છીએ.
ખાસ તો સાહેબ, તમે જ્યારે વિશ્વ રેકોર્ડ પોસ્ટમોર્ટમ રિપોર્ટ મૂકો ત્યારે એની પાછળ મરવાના કારણો પણ લખતા હશો ને? કારણ કે પીએમમાં મરવાનું કારણ તો આવશે.
બરાબર. તો આપણે જેમ વાત થઈ હતી એમ કે એમાં ફૂડ પોઈઝનિંગ જેવું લાગતું હતું, ક્યાંક ને ક્યાંક ખોરાકી ઝેરની અસર હતી, તો તમારા પીએમ રિપોર્ટમાં તો એ આવ્યું જ હશે ને? કાયદેસર આની એફઆઈઆર થવી જોઈએ કે જાણવા જોગથી જલાય?
હવે આમાં એવું છે કે જે આપણે પોસ્ટમોર્ટમ રિપોર્ટ પોસ્ટમોર્ટમ પરફોર્મ કર્યા છે એમાં ફૂડ પોઈઝનિંગથી મરણ થયાનું આપણને અત્યારે પ્રતીત થાય છે, પણ ટોક્સિન કયું છે કે ફેક્ટરીમાં ક્યાંય ઉત્પન્ન થયેલું ટોક્સિન છે અથવા ટ્રાન્સપોર્ટમાં ક્યાં કોઈ પણ પ્રકારનું ટોક્સિન ડેવલપ થયું છે, એટલે ટોક્સિનનો પ્રકાર કયો છે, ફીડ ઓરિજિન છે, કોઈ પ્લાન્ટ ટોક્સિન છે અથવા કોઈ ઓર્ગેનોક્લોરિન, ઓર્ગેનોફોસ્ફેટ મીન્સ કે જે દવા જે આપણે એગ્રોની જે દવા હોય છે એ પ્રકારની કોઈ દવાનું મિશ્રણ ક્યાં થયું છે, તો એના માટે આપણે વિગતે ડાયગ્નોસિસ કરવા માટે એફએસએલનો પ્રિફરન્સ રાખતા હોઈએ છીએ.
સર, અત્યારે આમ આપણે અધિકૃત રીતે તમારા ચોપડે કેટલા ઢોરો મૂકી?
જી, અમે જે પોસ્ટમોર્ટમ પરફોર્મ કર્યા છે એ ઉપરાંત જ્યાંથી અમને વેરીફાઈડ ન્યૂઝ મળ્યા કે ના ભાઈ આની અમે સારવાર આપી હતી અને ત્યાંથી પણ આ જે બે એનિમલ હતા મરણ પામ્યા છે અને જે એને ત્યાં અમે રૂબરૂ મુલાકાત લીધી, એ પ્રમાણે અમારી પાસે હાલમાં બેતાલીસનો આધિકારિક આંકડો છે આજની તારીખે.
બરાબર, મતલબ કે બેતાલીસ ઢોર મર્યા એ તો પાકું એમ.
જી.
તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક ચાલીસથી બેતાલીસ ઢોરોના મરણ થયા હોય એની ફક્ત જાણવા જોગ નોંધાય, પીએમ રિપોર્ટ આવી ગયો હોય અને એફએસએલની રાહ જોવે, તો મને નથી લાગતું કે આમાં જે જે ઢોર માલિકો છે એમને ન્યાય મળ્યો હોય. એટલે આપણે આશા રાખીએ કે ઢોર માલિકોને ન્યાય મળે અને કમસે કમ જેનું રોજીરોટી આ પશુઓ ઉપર હતી એમને યોગ્ય વળતર પણ મળે. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.